મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા આયોજિત આઠમા વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ અને સર્વધર્મ સદભાવના સમારોહમાં મહીસાગર જિલ્લાની તેજસ્વી વિદ્યાર્થીની કોઠારી સારા બાનો ફૈયાઝ અહેમદને મધ્ય ગુજરાત ગૌરવ સન્માન 2025 તરીકે ટ્રોફી, ગિફ્ટ અને મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ગુજરાતના આઠ જિલ્લાઓના વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક ઉત્તમ કામગીરી માટે પુરસ્કાર આપવામાં આવ્યા, જેમાં સારા બાનુએ પ્રથમ ક્રમ મેળવ્યો છે. મળતી માહિતી મુજબ, સંતરામપુર ગામની 10મા ધોરણની વિદ્યાર્થીની સારા બાનુએ મહીસાગર જિલ્લા તથા સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન મેળવીને 97.16% ગુણ મેળવ્યા છે. આ સિદ્ધિ તેમની મહેનત, લગન અને તેમના માતા પિતાના માર્ગદર્શનનું પરિણામ છે. સમાજના આયોજકોએ જણાવ્યું કે આ સન્માન શૈક્ષણિક રીતે અગ્રેસર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે આપવામાં આવે છે, જેમાં સર્વધર્મીય સદભાવનાને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કાર્યક્રમમાં વડોદરા અને આસપાસના વિસ્તારોમાંથી આવેલા ગણતયોપીય લોકો અને વિદ્યાર્થીઓ અને માતા પિતાઓએ હાજરી આપી, જ્યાં વિજેતાઓને પુરસ્કાર વિતરણ સાથે શુભેચ્છાઓ આપવામાં આવી. સારા બાનુએ પુરસ્કાર ગ્રહણ કરતા કહ્યું કે આ સન્માન મારા માટે મોટી પ્રેરણા છે. હું વધુ મહેનત કરીને દેશની સેવા કરવા માંગુ છું. સમાજના પ્રમુખે તેમને અભિનંદન આપતા કહ્યું કે આવી દીકરીઓ ગુજરાતનું ગૌરવ છે. સંસ્થા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવે છે અને શૈક્ષણિક તથા આર્થિક રીતે સદ્ધર બનવાની પ્રેરણા આપે છે. આ કાર્યક્રમથી ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધી છે અને અન્ય વિદ્યાર્થીઓ માટે ઉદાહરણ બન્યું છે. આવા પ્રયાસોથી ગુજરાતનું શૈક્ષણિક વાતાવરણ મજબૂત બને છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.